પાકિસ્તાનની જેલમાં કેદ વધુ એક માછીમારનું મોત થતાં મૃતદેહ માદરે વતન લવાયો છે. અંદાજે 22 દિવસ બાદ માછીમારનો મૃતદેહ વતન પહોંચતા પરિવાર સહિત ગામમાં માતમ છવાયો. થોડા દિવસ પહેલા પાક જેલમાંથી સોશિયલ મીડિયાના માધ્યમથી એક મેસેજ આવ્યો કે ભૂપતભાઈ વાળા નામના માછીમારનું મોત થયું છે. જે મેસેજ આવતા જ ભૂપતભાઈના પરિવાર પર આભ ફાટી ગયું. જો કે ફિશરીઝ વિભાગને આ અંગે કોઈ જાણ ન હતી, પરંતુ થોડા દિવસ થતાં આખરે ફિશરીઝ વિભાગને જાણ થતાં આખરે 22 દિવસ ભૂપતભાઈ વાળાના નામના માછીમારના મૃતદેહ માદરે વતન પહોંચતા પરિવાર સહિત ગામમાં માતમ છવાયો હતો. એક તરફ પાકિસ્તાન જેલમાં કેદ 80 જેટલા માછીમારોને છૂટવાને લઈ સમાચાર આવી રહ્યા છે અને તેવામાં કોડીનાર નજીકના નાનકડા ગામમાં માછીમારનો મૃતદેહ વતન આવતા માછીમાર પરિવાર પર આભ ફાટી ગયું હતું.
પપ્પાનો છોકરો જે પાકિસ્તાન આજે 2 વર્ષથી પકડાણો હતો, એની ડેટ મૃત્યુ થઈ ગયું હતું પાકિસ્તાનમાં. તે 22 દિવસમાં આજે ઘરે આવી રહ્યો છે.
બાળકો છે.
ભૂપતભાઈ જેવાભાઈ વાળા, બાળકો 5 છે, 4 દીકરી અને એક દીકરો ને તેની ઘરેથી.
ક્યારે પકડાયેલા હતા પાકિસ્તાન?
2 વર્ષ પહેલાં.
કઈ બોટ હતી હું કઈ ખ્યાલ છે?
બોટનું કંઈ તો પોરબંદરની બોટ હતી. બોટનું તો બહુ કંઈ નામ તો યાદ નથી. એની યારે છેલ્લી વાત તો થઈ જ નથી, 2 વર્ષમાં વાત તો થઈ જ નથી. સિટી દ્વારા જાણ થતી.
હું
શ્વાસની બીમારી હતી, ત્યાં એવી વાત થઈ હતી. જે જ્યારે ચિઠ્ઠી આવી ત્યારે શ્વાસની બીમારી છે ને એને હોસ્પિટલમાં દાખલ કરી એવી વાત થઈ હતી. અને પછી 3 કે 4 દિવસમાં વાવડ આવ્યો 9 તારીખે કે તેની મૃત્યુ થઈ ગયું છે. બીજામાં સરકારને એવી જાણ કરવામાં આવે છે કે જે જેટલા પાકિસ્તાનીમાં આપણા ભારત દેશના માછીમારો છે તેને જલ્દીમાં જલ્દી છોડાવવા વિનંતી છે.
આમ જોઈએ તો આપણે હાલ 80 જેટલા માછીમારો છૂટવાના છે અને જે અત્યારે મૃતદેહ આવેલો છે તેમની 9 તારીખની આસપાસ ડેથ થયેલી હતી અને આપણે ત્યાં 31 તારીખના રિસીવ થયેલી છે બોડી અને ત્યાંથી આપણે અમૃતસરથી હવાઈ જહાજ દ્વારા તારીખ 1ના રોજ સાંજના મળેલી છે અને પછી અમદાવાદ ખાતેથી આપણે પરત અહીંયા લઈ આવેલા છીએ અને પરિવારજનોને સોંપેલી છે.
આ માછી
માછીમારનું નામ ભૂપતભાઈ છે અને તેમનું હાર્ટ ફેલ્યુરના લીધે ડેથ થયેલી છે.
રિપોર્ટમાં આવે છે.
હા, પીએમ રિપોર્ટમાં આવેલું છે.
ક્યારના સાહેબ તે પાકિસ્તાનમાં હતા? કેટલો સમય પહેલા?
અંદાજે 2-2.5 વર્ષની આસપાસ સમય થઈ ગયો હતો.
હજુ.
તે બાબતની સ્પષ્ટતા અમને વિભાગને મળશે એ પ્રમાણે આગળની કાર્યવાહી અમે કરશું.